I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ઇડર તાલુકા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર અપાયું. ઈડરના ધારાસભ્ય રમણ વોરા ખોટા ખેડૂત ખાતેદાર બનેલ હોય તેની તટસ્થ તપાસ અને શહેરના સિરદર્દ સમાન બનેલા ટ્રાફિક સહિતના બે મુદ્દે ઈડર પ્રાંત કલેક્ટરને કોંગ્રેસ દ્વારા શુક્રવારના રોજ આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં ઈડર વિસ્તારમાં છેલ્લા પચીસ વર્ષથી ધારાસભ્ય સહિત મંત્રી, અધ્યક્ષ રહી ચૂકેલા અને ભાજપના ધારાસભ્ય રમણલાલ વોરા ખોટા ખેડૂત ખાતેદાર બનેલ હોય અને સમાચાર પત્રો તેમજ ટીવી મીડિયામાં વારંવાર સમાચાર આવતા હોય, આ વિસ્તારના ધારાસભ્ય ખોટા ખેડૂત બનેલ છે તેવું દર્શાવે છે, તો આ બાબતે તટસ્થ અને નિષ્પક્ષ તપાસ કરી અને જો ધારાસભ્ય શ્રી ખોટા ખેડૂત બનેલ હોય તો એમના પર કાયદેસરની કાર્યવાહી કરવા કોંગ્રેસ પક્ષની માંગ છે. ઉપરોક્ત સંદર્ભે કોંગ્રેસ પક્ષ દ્વારા બંને માંગણીઓ બાબતે તાત્કાલિક અસરથી કાર્યવાહી કરવામાં નહીં આવે તો આગામી સમયમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની તેમજ ઈડર બંધનું એલાન આપવાની કોંગ્રેસ પક્ષને ફરજ પડશે તેવું જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં ઇડર તાલુકા શહેર કોંગ્રેસ સમિતિના હોદ્દેદારો, પ્રદેશના હોદ્દેદારો, જિલ્લા તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ, તાલુકા જિલ્લા પંચાયત, નગરપાલિકાના સદસ્યો તેમજ ચૂંટણી લડેલા ઉમેદવારો તેમજ S C, S T, O B C, minority, youth Congress, Sevadal, મહિલા કોંગ્રેસ, સોશિયલ મીડિયા, લોક સરકાર તેમજ સમગ્ર કોંગ્રેસ પક્ષના વિવિધ સંગઠનોના તમામ આગેવાનો, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Hasmukh Prajapati, I seven news Gujarati, Sabarkantha.
Congress પક્ષ તરફથી આજે આવેદનપત્ર અપાયું, કેવી કેવી માંગો હતી?
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના આદેશ અનુસાર વારંવાર ટીવી મીડિયામાં અને પ્રિન્ટ મીડિયામાં આવતું હતું કે ભાઈ, આ વિસ્તારનું પ્રતિનિધિત્વ કરતા માનનીય રમણલાલ વોરા સાહેબ, કે જે છેલ્લા ત્રીસેક વર્ષથી ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય તરીકે અહીંથી ચૂંટાઈને માનનીય મંત્રીશ્રી પણ બન્યા છે, અધ્યક્ષ પણ બન્યા છે, એ પોતે બોગસ ખેડૂત ખાતેદાર બની અને પાલેજ ગામમાં અને અહીંયા અમારા દાવડમાં જમીન ખરીદી અને ખોટા બોગસ ખેડૂત ખાતેદાર બન્યા છે એવું વારંવાર ટીવી મીડિયામાં આવવાથી ઉપર પ્રદેશ સમિતિથી આદેશ હતો એટલે અમે તપાસ કરી કે ભાઈ, આ વસ્તુ શું છે. પણ ખરેખર અમે એમને તપાસ કરી તો એમને દાવડની જમીન તો વેચી મારી છે, પાલજની પણ જમીન વેચી મારી છે, પણ ખરેખર આમાં શું છે એ તથ્યોની તપાસ અને ચકાસણી કરવા માટે આજે આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ અમે રાખ્યો હતો. અને માનનીય પ્રાંત કલેક્ટરશ્રીને અમે વિનંતી કરી છે કે ભાઈ, આમાં ચોક્કસ પ્રકારે માનનીય મંત્રીશ્રી અને ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય, પોતે મંત્રીશ્રી રહી ચૂકેલા હોય, આ વિસ્તારનું પ્રતિનિધિત્વ કરતા હોય અને જો બોગસ ખેડૂત બનેલા હોય તો એમની સામે કાયદેસરની કાર્યવાહી કરવાની થાય એવી માનનીય પ્રાંત કલેક્ટરશ્રીને અમે ડિમાન્ડ કરી છે. ભૂતકાળની અંદર આ વિસ્તારમાંથી એક ડોક્ટર, આપણે કોઈનું નામ લઈને ના કહી શકીએ, પણ એક ડોક્ટર પોતે અહીંયા એવી પરિસ્થિતિમાં આવ્યા હતા જે વર્તમાન પત્રોમાં ટીવી મીડિયા દ્વારા અમે જાણ્યું હતું. તો એમને આવું થયું. વાઘોડિયાના ધારાસભ્ય, આજને આજે જ છાપવામાં આવ્યું છે કે વાઘોડિયાના ધારાસભ્ય પોતે ભારતીય જનતા પાર્ટીના એક બોગસ ખેડૂત ખાતેદારના મામલતદારને કહી અને ફરિયાદ કરીને જો એમને જેલમાં મુકાઈ શકતા હોય તો આમાં પણ દાખલો બેસાડવો જોઈએ. અને અમારી બીજી એક માંગણી હતી કે ભાઈ, ટ્રાફિકની સમસ્યા જે વર્ષોથી ભારતીય જનતા પાર્ટીના શાસકો વર્ષોથી જેમાં મારે પેલા નહીં વડાલી વિસ્તારમાં લખેરાથી પટેરાન શેમેરાન માતેરાન કરીને લોકોને તળાવ ભરીશું, આ કરીશું એમ કરીને મૂર્ખ બનાવી અને પ્રજાને મત લઈ જઈશું વારંવાર. એમ આ પ્રજાને ભોળી પ્રજા, ઈડરની ભોળી પ્રજા આજે એટલી પીરસાઈ રહી છે ટ્રાફિકની સમસ્યાથી. આ બાયપાસ બનાવ્યું, પેલા બાયપાસ, વચમાં હિતુ કનોડિયાને પટ્ટીઓ લઈને ફરતા હતા, હવે રમણલાલની પટ્ટીઓ લઈને ફરે છે. એટલે પટ્ટીઓ લઈ લઈને ફરવું અને પ્રજાના માનસ ઉપર એક એવો આભાસ ઉભો કરવાનો કઈઓથી બાયપાસ નીકળે છે, આવા આભાસ સાથે પ્રજાને ભ્રમિત કરનારા માણસોની સામે આજે આવેદનપત્ર આપ્યું છે કે રેલવેનો પ્રશ્ન છે, અત્યારે કામ ચાલે છે, રોડનું કામ ચાલે છે, આ બધા કામો ચાલે છે, એની વચ્ચે ટ્રાફિકની સમસ્યાથી ઈડરની પ્રજા ત્રસ્ત છે, એની પણ એક સમસ્યાના સમાધાન માટે અમે પ્રયત્ન કર્યો. ત્રીજો મુદ્દો અમારો એ હતો, નગરપાલિકામાં હમણાં જ સીમાંકનનો વધારો કર્યો ત્યારે એમને સદાતપુરા અને જવાનપુરાનો સમાવેશ કર્યો. અમે એવું નથી કહેતા, પણ સિવિલ હોસ્પિટલ આ લોકો સત્તાના જોરે સાત કિલોમીટર દૂર લઈ ગયા. આજે પણ લોકો ધક્કા ખાય છે બિચારા, સિવિલમાં પૈસા મુશ્કેલી છે. હવે ત્યાં એ લાલોડા કેમ નહીં, સદાતપુરા હોય તો સાપાવાડા કેમ નહીં, ગંભીરપુરા અડીના મારે બિલકુલ છે તો ગંભીરપુરા કેમ નહીં, કોલેજ કોલેજ અરે ભાઈ આપણી જે કોર્ટ છે તો મોહનપુરા કેમ નહીં? એટલે કેટલાક ચોક્કસ વિસ્તારોનો સમાવેશ કરીને આ લોકો શું સાબિત કરવા માંગે છે? ભૌગોલિક દ્રષ્ટિએ પ્રજા જે ઈચ્છી રહી છે વિકાસ, તો સત્તાના જોરે કેટલાક લોકોનો વિકાસ કરવાનો, કેટલાક લોકોનો નહીં કરવાનો. દાખલા તરીકે ગંભીરપુરામાં માઇનોરિટીની વસ્તી છે એટલે નહીં તો રાણી તળાવ કેમ તમે બ્યુટિફિકેશનમાં નગરપાલિકામાં લીધું છે? એટલે આવી પરિસ્થિતિનું નિર્માણ કરી અને ભારતીય જનતા પાર્ટીના શાસકો સત્તાના જોરે અત્યારે જે દબાવી દેવાનો પ્રયાસ કરી રહ્યા છે અને જે કોશિશ કરી રહ્યા છે કે કોંગ્રેસ પાર્ટીના પણ અહીંયા કોઈ ના આવે એવી કોશિશો. એટલે અમે વિચાર કરીએ છીએ કે તે વર્ષથી અમે ક્યાં ફરીએ છીએ કોંગ્રેસમાં? પરિસ્થિતિ અમારી ગંભીર થઈ, અમારે અત્યારે નવેસરથી વિચાર કરવાનો સમય આવ્યો. એટલે પણ દેર આયે દુરસ્ત થાય, અમે પણ જાગી જઈશું આવનારા દિવસોમાં શું કરવું. પણ ચોક્કસપણે અમે તો સંઘર્ષના માણસો છીએ, ત્રીસ વર્ષથી આ વિસ્તારની પ્રજાના પ્રશ્નો માટે સતત લડતા આવ્યા છીએ અને લડતા રહીશું. અમારો કોઈ વ્યક્તિગત રમણલાલ વોરા સામે કોઈ વ્યક્તિગત આક્ષેપબાજી કે વ્યક્તિગત આરોપ નથી, પણ તમે પ્રજાના પ્રતિનિધિત્વ, પ્રજાનું પ્રતિનિધિત્વ કરતા હોય, શ્રી સરકારમાં હોય, પ્રધાન રહી ચુક્યા હોય, અધ્યક્ષ રહી ચુક્યા હોય, માનનીય ધારાસભ્ય તરીકે તમે ફરજ બજાવતા હોય, ત્યારે ચોક્કસપણે તમે તમારા કાયદાઓનું પાલન કરવાનું થાય. તમે પ્રજાના સેવક છો, લોકોના સેવક છો, એટલે અમારો વ્યક્તિગત કોઈ રમણલાલ સામે વાંધો નથી. આગામી કાર્યક્રમમાં તો આપને જણાવી દઉં કે આ જ કાર્યક્રમની અંદર માનનીય જિગ્નેશભાઈ મેવાણી અમારા વર્કિંગ પ્રેસિડેન્ટ અને માનનીય ધારાસભ્ય શ્રીની મને બહુ સ્પષ્ટ સૂચના હતી. અમારા તાલુકા કોંગ્રેસ પ્રમુખ શ્રી હતા હાજર અને એમનો ફોન પણ આવ્યો હતો કે ભાઈ આ કાર્યક્રમમાં હું જોડાઉં છું. પણ અમે એવું કીધું હતું કે ભાઈ આપણે એક વખત તટસ્થ તપાસ માટે વહીવટી તંત્ર પાસે અપેક્ષા તો રાખીએ, વહીવટી તંત્ર એમાં શું આગળ પગલાં લેશે, પછી આવનારા દિવસમાં પ્રદેશ કોંગ્રેસ સમિતિ તરફથી જે કાર્યક્રમો આપવામાં આવશે એમાં ઈડર વડાલી તાલુકા કોંગ્રેસ સમિતિ, શહેર કોંગ્રેસ સમિતિ ખભે ખભો મિલાવી અને કામ કરશે. અમે તો પ્રજાના પ્રશ્નોને ઉજાગર કરવા માટે જાહેર જીવનમાં છીએ અને સામાજિક કાર્યકર તરીકે અમે ક્યારેય કોઈ વ્યક્તિગત ટીકા ટિપ્પણીમાં કે વ્યક્તિગત કોઈ ગમા અણગમામાં પડતા નથી. એટલે કોઈ આને વ્યક્તિગત નહીં લેવું તો કોઈ સમાજની રીતે પણ નહીં લેવું, પ્રજાના પ્રતિનિધિ તરીકે અમારું જે કામ છે એ કરીએ છીએ. ઓકે.